બીજી યાદ ગાય છે ગાભણ. આ પણ અગિયારથી બાર લીટર ટાઈમનું દૂધ આપશે. સારી ક્વોલિટી છે. પાંચથી છ દિવસની કાચી છે. લાવ. આ પણ બીજી યાદ છે, ઊંચી લોબી ક્વોલિટીમાં ફૂલ. આ પણ બીજી યાદ છે. આ પણ બારથી તેર લીટર ટાઈમનું દૂધ આલશે. આ પણ સાતથી આઠ દિવસની કાચી છે. આ પણ બ્રેડ ક્વોલિટીમાં છે. ફૂલ ગેરંટી વાળી ગાય છે, જવાબદારી વાળી પૂરી બધી ગાયો. આ બીજી યાદ રેડલી છે. આ પણ સાતથી આઠ દિવસની કાચી છે. આ પણ દસથી અગિયાર લીટર ટાઈમનું દૂધ આપશે. ક્વોલિટીમાં સારી છે. લાવ.
अकेला ना हो फिर ये ना कही मैंने फोन को करे मैंने कही एक मिनट को लगे के बाद फोन करने की देर।
ਇਹ ਕਹਿੰਦਾ ਫਿਰ ਹੁੰਦਾ ਨਹੀਂ ਸੌਦਾ।
Appunto io
ਸ਼ੇਰਾ ਜੇ ਹੋਵੇ ਥਨ ਦਿਖਾ ਦੇ।
थन तो देख ले बुलाई थाना की तो फिर बता दो बोली को छोरो तो मैं
ਇਆਂ ਥੋੜੀ ਦੇਖੂਗਾ ਤੈਨੂੰ ਸੌਦੇ ਬਿਨਾ। ਤੂੰ ਹੀ ਬਤਾ ਦੇ ਮੈਨੇ।
पैर का पचास लाख गेड़ा है, पचास लाख गेड़ा तो पचास का देखो देख लियो।
हाँ तो बोल
ਯਾਰ ਮੇਰੀ ਗੱਲ ਸੁਣ, ਮੇਰੀ ਗੱਲ ਸੁਣ, ਪੰਜਾਹ ਲਾ ਗਿਆ ਕੋਈ, ਉਹ ਲੈ ਕੇ ਥੋੜੀ ਗਿਆ ਅਗਲਾ।
ना भाई कौन दिखा पचास में फिर ले जाए तो बाबा मेरा काटना है पागल ने।
ਲਗਾਉਣ ਵਾਲਾ ਤਾਂ ਮੈਂ ਲਾ ਜੂੰਗਾ ਲੈ।
पचास में पचास का नेरा काट दिया कोनी।
पचास हजार रुपया धारनी।
ફૂલ વજન વાળી ગાય છે. ત્રીજા વેતરમાં હવે વ્યાય છે. પંદરથી સોળ લીટર વાળી ટાઈમની ગાભણ ગાય છે. આઠથી દસ દિવસ લેશે. ફૂલ વજન વાળી ગાય, એક નંબર ગાય છે. સોળથી સત્તર લીટર ટાઈમનું દૂધ આપેલું છે. ઓચળ ગાળે મજબૂત ચોખ્ખી ગાય. હાઈટ ક્વોલિટીમાં પાવરફુલ વજન વાળી ગાય છે. આ પણ ત્રીજા વેતરમાં ગાય છે, વ્યાય છે. સારી ક્વોલિટીમાં, સારી ક્વોલિટી બ્રીડ નસલ છે. પણ બારથી ચૌદ લીટર વાળી ટાઈમની. લાવ. આ પણ ચારથી પાંચ દિવસની કાચી છે.
कितने की देगा शमशेरा? आजा मूर्ति।
મૃત્યુ નહીં આવતા.
हाँ नहीं समझ।
આ પણ ત્રીજા વેતરની છે, સારી ક્વોલિટીમાં, બ્રીડ નસલમાં. આ પણ બારથી તેર લીટર વાળી ટાઈમની છે. આ પણ બે દિવસમાં વ્યાઈ જશે. લાવ.